નગરપાલિકા તેરી દાદાગીરી, નગરપાલિકા તેરી દાદાગીરી. આ ધોલાઈ પ્લાન્ટનો રેસિડેન્ટ એરિયામાં ધોલાઈ પ્લાન્ટ નાખી છે દરબારીવાળા વિસ્તારમાં. એમાં ઓછામાં ઓછા ચાર થી પાંચ હજારની સંખ્યામાં બચ્ચા, બુઝુર્ગો અને માણસો રહે છે છે એના વિરોધમાં અમે આવેદન પત્ર દીધું છે. આની યોગ્યપણે કાર્યવાહી નહીં થાય હાઈકોર્ટ અને હાઈકોર્ટથી અમને ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટ સુધી જવાની અમારી સમગ્ર લત્તાવાસીઓની તૈયારી છે. આમાં ધારાસભ્યને પણ અમે લેટર કચરાનો પ્લાન બેસાડ્યો છે, એના માટેની અમારી સમગ્ર લત્તાવાસીઓની લડત છે. એના માટે અમે તમને આવેદનપત્ર સુપ્રત કરીશું. ઠોકી બેસાડવામાં આવ્યો છે, એના માટે અમે તમને આવેદનપત્ર આપી છીએ. ગાંધી ચિંધ્યા માર્ગે જેટલું બને એટલું અમારાથી લડત થાય એટલું હાઈકોર્ટ દ્વારા પણ અમે લડત કરશું. જો આનો યોગ્યપણે નિકાલ નહીં આવે તો સુપ્રીમ કોર્ટ સુધી બી અમારી લડત કરવાની તૈયારી છે. આંદોલન સાહેબ આપણે એટલા માટે સુપ્રીત કરી છે, રેસિડેન્ટ એરિયાની અંદરમાં નગરપાલિકાનો આખા ગામનો ડોર ટુ ડોર કચરો.
બોલ, તારું નામ બોલ.
મારું નામ સાહિદ અબ્દુલભાઈ પરમાર ઉર્ફે એડલી.
શું તમે આ લઈને આવ્યા છો અત્યારે?
આ અમારા વિસ્તારની અંદરમાં ધરારી જો હુકુમી કરી નગરપાલિકાના સત્તાધીશોએ ધરારી કચરા પ્લાન્ટ પ્રોસેસ બહારનો એરિયો દેખાડી ધાર્મિક સ્થળો હોવા છતાં એ લોકોએ ધરારી પ્લાન્ટ ઠોકી બેસાડ્યો છે. ચાર કરોડનો પ્રોજેક્ટ છે, બાયણેનું દર્શાવ્યું છે. ચાર હજારથી પાંચ હજાર લોકો અહીંયા વસવાટ કરે છે. એમાં બચ્ચા, બુઝુર્ગો બધાય રહે છે. એના સ્વાસ્થ્યને ધ્યાનમાં લીધા વગર નગરપાલિકાના ચીફ ઓફિસર, સત્તાધીશોએ એ પ્લાન્ટ બેહાર્યો છે. એ બંધ કરવા માટે અમારી સમગ્ર તૈયારી છે.
શું તકલીફ પડે છે ત્યાં?
તકલીફમાં તો એવું છે કે હમણાં વડાપ્રધાનના મિશનની અંદરમાં બે દિવસમાં છાપવામાં આવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશનની અંદરમાં સિત્તેર હજાર બચ્ચાની જાન બચી. તો સ્વચ્છ ભારત મિશનનો એક હિસ્સો છે એ ગામની બાયણે હોવો જોઈએ. આ લોકોએ ગામમાં રેસિડેન્ટની અંદરમાં એ હિસ્સો બેહાર્યો છે, તો એ સિત્તેર હજાર બચ્ચા હિન્દુસ્તાનના જ છે. તો હું આ વિસ્તાર દરબારીવાળા વિસ્તાર અને ચમાલીપા વિસ્તાર હિન્દુસ્તાનમાં નથી, ભારતના નકશામાં નથી? તો એ લોકોએ આ પ્રોજેક્ટ બેહારી દીધો છે.
કયો પ્રોજેક્ટ બેહાડ્યો?
એ ધોલાઈ કચરા પ્લાન્ટનો આખા ગામનો ડોર ટુ ડોર ધોલાઈ કચરા કચરા પ્લાન્ટ આવે, ડમ્પિંગ, એ અહીંયા ધોવાય ને એની પેકિંગ થઈ અને એ કચરો બીજે એમાં ભોળાના પાટીએ જાય.
શું તમારી માંગણી?
અમારી માંગણી બંધ જ થઈ જવું જોઈએ એ પ્રોજેક્ટ.
નામ સલીમભાઈ શેખ, ધોરાજી શહેર આગેવાન. આજ રોજ વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર છના બધા બધા લોકો અહીંયા આવેલ છે આવેદનપત્ર આપવા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સાહેબને. તેમને પણ અમે અપીલ કરેલ છે કે સાહેબ, આ પ્રોજેક્ટ કોઈ બી હાલતમાં બંધ કરવા આપને વિનંતી છે. અમે વિનંતી બી કરેલ છે કે આ પ્રે- આ પ્રોજેક્ટ ગંદકીનો એક ઉદાહરણ છે. ત્યાં ગંદકી થાય છે, ત્યાં આનું કેમિકલ આનું કેમિકલ નાખી એને ધોળા ધોલાઈ કરશે એવું આખું અમને સમજાવવામાં આવેલ છે ડેપ્યુટી કલેક્ટરની અંદરમાં. એટલે જ અમે આવ્યા છીએ આજે. અગર આ કામ બંધ નહીં થાય તો અમે ગાંધીજીના માર્ગે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટે જવા તૈયારી રાખેલ છે.
આ ડમ્પિંગથી શું નુકસાન થાય?
આ ડમ્પિંગથી આરોગ્યમાં તકલીફ થાય છે, માણસો બીમાર બીમાર થઈ જાય અને આના જીવાત આના જીવાત કરવાથી બચ્ચાને ખંજોળ ઉપડી જાય, માણસોને ખંજોળ ઉપડી જાય. કારણ કે હું પોતે આ જાતે ડમ્પિંગ જોઈ આવ્યો છું રાજકોટ ગોંડલ રોડ માટે, કે ત્યાંની પરિસ્થિતિ બી એવી ખરાબ છે કે પબ્લિક રોડ ઉપર આવી ગઈ છે.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ છે કે અહીંયા આંગણવાડી યા કોમ્યુનિટી હોલ બનાવે, તે અમારી માંગણી છે.